નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીની બેઠક. આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીની બેઠક આજથી શરૂ થશે અને નવ ઓક્ટોબર સુધી ચાલશે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસની અધ્યક્ષતામાં આ બેઠકમાં વ્યાજ દર અંગે નિર્ણય લેવામાં આવશે. છેલ્લી એમપીસી બેઠક ઓગસ્ટમાં યોજાઈ હતી, જેમાં સતત નવમી વખત દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. આરબીઆઈએ છેલ્લે ફેબ્રુઆરીમાં બે હજાર ત્રેવીસમાં દર ઝીરો પોઈન્ટ પચીસ ટકાથી છ પોઈન્ટ પાંચ ટકા વધાર્યા હતા. અગાઉ અઢાર સપ્ટેમ્બરે યુએસ ફેડરલ રિઝર્વે વ્યાજદરોમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાઠ હજાર બસો ચોપન કર્મચારીઓ જૂની પેન્શન યોજનામાં સમાવેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રવિવારે કેબિનેટ બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બે હજાર પાંચ અગાઉના સાઠ હજાર બસો ચોપન કર્મચારીઓ જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરાશે. આ બેઠકમાં રાજ્યની પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી, જેમાં કાયદો અને વ્યવસ્થા વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહિલાઓને મળશે મફતમાં ગેસ સિલિન્ડર. ભારત સરકાર દેશના કરોડો લોકો માટે તેમના વિવિધ જરૂરિયાતો અનુસાર યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે છે. દેશમાં હજુ પણ એવી કેટલીક જગ્યાઓ છે જ્યાં લોકો રસોઈ માટે માટીના ચૂલાનો ઉપયોગ કરે છે, પરંતુ ભારત સરકારની ઉજ્જવલા યોજના હેઠળ તે મહિલાઓને ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં ફરી વરસાદ ધડબડાટી બોલાવશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. તેમજ સુરત, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, વલસાડમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઓક્ટોબર મહિના માટે સામાન્ય કે સામાન્યથી વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કપાસ ક્ષેત્રને લઈને દેશ દેશમાં બીજા ક્રમે. મનુષ્ય જીવનની ત્રણ મૂળભૂત ફરજિયાતો એટલે કે રોટી, કપડાં અને મકાન. રોટી પછીની મહત્વપૂર્ણ જરૂરિયાત કપડાં માટે કપાસ ખૂબ જ જરૂરી છે. એ જ કપાસના મહત્વને ઉજાગર કરવા સમગ્ર વિશ્વમાં દર વર્ષે સાત ઓક્ટોબરને વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સફેદ સોના તરીકે ઓળખાતા કપાસ સાથે ગુજરાતનો સંબંધ વર્ષો જૂનો છે. અનેક દાયકાઓથી કપાસના વાવેતર અને સુધારણા માટે ગુજરાત જાગૃત, પ્રયત્નશીલ અને અગ્રેસર રહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદ નોરતાની મજા બગાડશે. નવરાત્રિની મજા વચ્ચે ખેલૈયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે નવરાત્રિમાં નવ, દસ અને બાર ઓક્ટોબરમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ સાતથી નવ ઓક્ટોબરમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા કહ્યું કે દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરના વાવાઝોડાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાજીમાં નવરાત્રિ અને રવિવારને લઈ ભારે ટ્રાફિક જામ. યાત્રાધામ અંબાજીમાં નવરાત્રિના ચોથા નોરતે અને આજે રવિવારના દિવસે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એકાવન શક્તિપીઠ સર્કલથી લઈને હાઈવે સુધી ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી હતી. જણાવી દઈએ કે અંબાજી મંદિરના વહીવટદારની ગાડી પણ કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ હતી. મંદિરના શક્તિદ્વાર ગેટની સાથે વાહનો આડેધડ પાર્કિંગ કરતા આ સમગ્ર ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટમાં નવી સમસ્યા. સસ્તા અનાજના દુકાનદારો સરકારી નીતિ સામે હડતાળ પર ઉતર્યા છે. તેથી એસોસિએશન પ્રમુખ પ્રહલાદ મોદી રાજકોટ આવ્યા. દરમિયાન તેમણે કહ્યું હતું કે સરકારની શરત કહેવત જેવી છે, કૂવામાં હોય તો અવેડામાં આવે. બાયોમેટ્રિકમાં સો ટકા કામ થયું નથી તો સત્તાણું ટકા વિતરણ કેમ થાય અને અમે ત્રીસ હજાર કમિશનની માંગણી કરી હતી, પરંતુ સરકારે વીસ હજાર કમિશનની જાહેરાત કરી, તેમાં પણ આકરા નિયમો બનાવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભક્તો માટે મહાકુંભ સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. આગામી ત્રેવીસ તેર જાન્યુઆરીથી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાંથી એક લાખ શ્રદ્ધાળુઓ સામેલ થશે એવો અંદાજ છે. જેથી રેલવે દ્વારા કુંભ સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનું સમયપત્રક તૈયાર કરવામાં આવી રહ્યું છે. એસી સ્પેશિયલ ટ્રેનો દોડાવવાનો પ્રસ્તાવ રેલવે બોર્ડને મોકલ્યો હતો. જાન્યુઆરીમાં ઉત્તર પ્રદેશ માટેની મોટાભાગની ટ્રેનો અત્યારથી ફૂલ થઈ ગઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.